સુરતમાં હત્યાના બનાવમાં થઈ રહેલા વધારા વચ્ચે સચિન જીઆઈડીસીના પાલી ગામ ખાતે પિતાના પુત્રે જ ચપ્પુના ઘા ઝીકી હત્યા કરી દેતા ચકચાર મચી ગઈ છે. સુરતમાં હત્યાના બનાવો વધી રહ્યા છે ત્યારે સુરતના સચિન જીઆઈડીસી પોલીસ મથકની હદમાં વધુ એક હત્યાની ઘટના સામે આવી છે. સચિન જીઆઈડીસી પોલીસ મથકની હદમાં આવેલ પાલી ગામમાં રહેતા ચેતક રાઠોડની તેના પુત્રે ચપ્પુના ઘા ઝીકી હત્યા કરી હતી. પિતાના આડા સંબંધ હોવાની શંકાએ સગીર પુત્રે પિતાને ચપ્પુના ઘા મારી હત્યા કરી નાખી હતી. તો બનાવની જાણ થતાં પોલીસ કાફલો સ્થળે દોડી ગયો હતો અને લાશનો કબજો લઈ હત્યારા સગીર પુત્રની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી હતી.
અ, સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં એક અ, ખૂનનો ગુનો અ, તારીખ સોળ આઠ બે હજાર પચીસના રોજ દાખલ થયેલો છે. ગુનો ડિટેક્ટ છે. અ, એક એમાં એક ટૂંક વિગત એવી છે કે એક પરિવાર સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પાલી ગામમાં હળપતિ આવાસમાં રહે છે. આ પરિવારમાં અ, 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 પતિ, પત્ની અને એમના ત્રણ સંતાનો જે છે એ છે. અ, એમાં જે પતિ જે છે એમનું ખૂન થયેલું છે અ, અને એ એ જે મરણ જનાર ભોગ બનનાર અ, એનું કોઈક અન્ય સ્ત્રી સાથે આડા સંબંધો છે એવું વહેમ અ, એમના પત્ની અને એમના બાળકને અ, હતો. અ, આ જ કારણે અગાઉ બેથી ત્રણ વખત ઝઘડા પણ થયેલા હતા અને બે એક દિવસ બે એક મહિના પહેલાં એમના પત્ની અને એમના બાળક અ, એ પિયર પણ રહેવા ગયેલા હતા. અ, પછી આશરે એકાદ મહિના પહેલાં ફરીથી અ, લોકોએ સાથે રહેવાનું ચાલુ કર્યું અને અ, તારીખ પંદર ની રાત્રિના લગભગ દસથી સાડા દસ વાગ્યાની અ, અરસામાં અ, આ જ બાબતે, એટલે કે અ, આજે ભોગ બનનાર મરણ જનાર જે છે એમના અન્ય સ્ત્રી સાથે આડા સંબંધો છે એ એ શકના અ, આધારે અ, એમના પત્ની અને એમના બાળક એમની સાથે એમનો ઝઘડો તકરાર થયો અને જે આ બાળક જે છે એની ઉંમર સત્તર વર્ષ છે, એણે ઘરમાંથી અ, છરી લાવી અને એના પિતાનું અ, છાતીના ભાગે છરીના ઘા કરી અને ગંભીર ઇજાઓ પહોંચાડેલી હતી અને એમનું સારવાર દરમિયાન અ, મોત થયેલું છે. એટલે આ બાબતે ગુનો દાખલ ગુનો દાખલ થયેલ છે. આ જે બાળક જે સત્તર વર્ષનું છે, કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે, એને ડિટેન કરી અને આગળની કાયદેસર કાર્યવાહી અ, સ્થાનિક પોલીસ અ, દ્વારા હાથ ધરવામાં આવેલી છે.
મારું નામ સતીશભાઈ છે.
શું હતી ઘટના?
એ ઘટના આવે કે જે લોકો ઝઘડો કરતા હતા, મેં ગયો છોડાવવા હવે છોડાઈને બધાને સાઈડ પર કર્યા. ભાઈ ગેમ રમતો હતો, છોકરા આવીને ડાયરેક્ટ ચપ્પુ મારી દીધું ને ભાઈ ડાયરેક્ટ ચપ્પુ ફેંકી દીધું પાછું. એટલે પછી એમ તેમ પછી બધું એ થઈ ગયું.
શું સંબંધ છે મારનાર અને મરનાર વચ્ચે?
તો એ બાપ દીકરા જ છે બંને.
કઈ વાતને લઈને હુમલો કરાયો?
એ તો મને ખબર નહીં કે હાનથી ને હાન દીકરામાંથી નહીં.
શું ઉંમર છે છોકરાની?
સત્તર વર્ષ, સત્તર વર્ષના આઠ મહિના.
શું લાગી રહ્યું છે તમને હત્યાનું કારણ?
હવે એ તો મને ખબર નહીં. હવે હું આના હારું મારે તો મને નહીં ખબર, મારો ખુદનો જ ભાઈ છે, તો હું કરું બોલ?
તમારા ભાઈના પરિવારમાં કોણ કોણ છે, શું કામ કરતા હતા?
એ ભાઈ તો આપણે ગાર્ડન વાળમાં જતો ને છોકરો એ પાણીના બોટલ વાળમાં જાય, બિસ્લેરી વાળમાં.
શેના વડે માર્યું?
હા, ચપ્પુથી મારી.
ઘરમાં?
હા, નહીં, બહાર, ઘરની બહાર, ગાડી પાસે.